સુરતના પલસાણા તાલુકા ખાતે આવેલા કરણ ગામ સહિત આસપાસના ગામોને અડીને આવેલા હાઈવેની કામગીરી ચાલતા નહેર વિસ્તારમાં ડ્રેનેજના પાણીની યોગ્ય સફાઈ નહીં કરાતા ઉભરાયા ડ્રેનેજો. ડ્રેનેજો ઉભરાતા ભર શિયાળે જોવા મળી રહ્યું છે ચોમાસા જેવો માહોલ. જ્યારે મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાતા ડ્રેનેજનું પાણી 100 વીઘાથી વધુ ખેતીની જમીનમાં પ્રવેશી જતા ખેડૂતોના પાકને જોખમ થયું ઊભું. જો અત્યારે જ આ હાલાત જોવા મળી રહી છે તો પછી આવનારા ચોમાસા દરમિયાન વરસાદના કારણે શું હાલ થશે ખેડૂતોની? જો કે સુરતના હાઈવે ઉપર ચાલી રહેલી કામગીરી ગ્રામ્ય વિસ્તારમાં આફત અને નુકસાન નોતરી રહી છે. ત્યારે આ દ્રશ્યો જે જોવા મળી રહ્યા છે તે કરણ ગામના છે, જ્યાં આડેધડ ખોદકામ ચાલી રહ્યું છે. મુખ્ય હાઈવેની બાજુમાંથી પસાર થતી નહેરમાં યોગ્ય સાફ સફાઈ થતી નથી, જેને કારણે ડ્રેનેજનું પાણી ઉભરાતું જોવા મળી રહ્યું છે. જો કે આ પાણી સોસાયટીના ઘરોમાં અને ખુલ્લા મેદાનમાં પાણી ભરાઈ જતું હોય છે, જેના કારણે રોગચાળો ફેલાવાની સંભાવના પણ રહેલી છે. સાથે જ એ પણ જરૂરી વિષય બન્યો છે કે હાલ સુરત શહેરમાં બાળક ગટરમાં પડવાની ઘટના બની છે, તેવી કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સરકાર દ્વારા શું કાર્યવાહી હાથ ધરવામાં આવશે તે જોવું રહ્યું.
મારું નામ રવજીભાઈ બુદ્ધિયાભાઈ રાઠોડ, હું કરણનો સંસદશ્રી બોલું. હવે આ રોડ કરચલનું કામ ચાલે છે ઓવરબ્રિજનું, અને વારંવાર રજૂઆત કરતા રોડ કરચલના જે તે કોઈ કોન્ટ્રાક્ટર હોય એમને રજૂઆત કરતા રાહુલભાઈને 2થી 3 વાર ફોન કર્યો હતો કે ભાઈ, આ પાણી નિકાલ માટે તમે વહેલી તકે નિકાલ કરો, અને પાણી ખેડૂતોના ખેતરમાં ઊભા પાકમાં ઘૂસ્યું છે અને રહેણાંક સોસાયટીમાં પાણી ઘૂસી ગયું છે, સીવરનું પાણી ભેગું છે અને પાણી નિકાલ કરતા નથી.
સુરતના પલસાણા ખાતે આવેલા કરણ ગામ સહિતના અન્ય ગામોમાંથી માઇનોર નહેર પસાર થાય છે અને આ નહેરને સમયાંતરે સાફ સફાઈ પણ કરવામાં આવતી નથી અને ડ્રેનેજનું ગંદા પાણીનો પણ યોગ્ય નિકાલ કરાતો નથી. ત્યારે જાણવા મળી રહ્યું છે કે સ્થાનિક ગ્રામજનો દ્વારા અનેકવાર તંત્રને લેખિત અને મૌખિક રજૂઆતો પણ કરવામાં આવી છે, તેમ છતાં વહીવટી તંત્ર દ્વારા આંખ આડા કાન કરતા રહેણાંક વિસ્તારો સહિત સોસાયટીમાં થયો છે પાણીનો ભરાવો. હાલ ખેતીની જમીનમાં શેરડીનું રોપણ કરાયું હોય ત્યારે ડ્રેનેજનું પાણી ફરી વળતા ખેડૂતોને સતાવી રહ્યો છે પાક નુકસાનીનો ભય.
મારું નામ સીએમ નાયક, કરણ રહેવાનું છે. આ સરપંચ સાહેબ પણ છે અને આ સોસાયટીના સભ્યો પણ છે બધા. તો હવે છે ને આ રસ્તાનું કામ ચાલે છે, રસ્તાનું કામ ચાલે છે. ખેતર આ ગટર લાઈન કાઢી છે, આ ગટર લાઈન કાઢી છે તો એમાં હું ખેડૂત છું, કારણ કે મારા ઊભા પાકને પણ નુકસાન થતું છે, સોસાયટીને પણ નુકસાન થતું છે, ને રસ્તાની અવર જવરમાં પણ નુકસાન થાય છે ને અકસ્માત અહીંયા વધારે થાય છે. એટલા માટે ને આ જે હાઈવે વાળા જે કરતા છે આ લોકો રોડનું કામ, તો તેનો નિકાલ કરવા વિનંતી. બધી જગ્યાએ નુકસાન કરે છે. થોડુંક સરપંચ સાહેબ પણ બોલશે.
જો કે હાઈવેની કામગીરીમાં પાણી ન ભરવા અંગે રજૂઆતો કરવા છતાં ડ્રેનેજ વિભાગ કે પછી સિંચાઈ ભવન દ્વારા કોઈ યોગ્ય કામગીરી હાથ ધરાઈ નથી. પલસાણા તાલુકાના કરણ ગામ જ નહીં પરંતુ આસપાસના ચલથાણ સહિત હાઈવે અડીને આવેલા તાતીથૈયા જેવા રહેણાંક વિસ્તારમાં ડ્રેનેજનું દૂષિત પાણી પ્રવેશી જવાથી પારાવાર થઈ રહ્યું છે નુકસાન. આ ગામોમાં વધુ ખેતીવાડી હોવાથી સમસ્યા અંગે ડ્રેનેજ વિભાગ આળસ ખંખેરીને તાત્કાલિક ધોરણે કામગીરી હાથ ધરે તેવી ઉઠવા પામી છે ગ્રામજનોની માંગ. બ્યુરો ચીફ હેતલ મિસ્ત્રી સાથે કેમેરામેન ચેતન પ્રજાપતિ, હર હંમેશ સત્યની સાથે.